અરે ભાઈ, એની આઈડિયા થી તો આને પૂરો કરવાનો છે. હા, અને એવું
હળવે હળવે બોલો, ઘર આવી ગયું એનું. હેડો ચેક કરા, આવ્યો છે કે નહીં આવ્યો?
આપણો શિકાર ઊંઝો છે.
ફૂમતા કાકા, ખરેખર દેવાની મજા આવશે હવે તો.
હરીભાઈ, તમને ત્રણ ગરદા છોડી ગયો છે અને ત્રણ ગરદા મને છોડી ગયો છે, એટલે છે ને કોઈ ગેપ હાલવાનું નહીં, જીતું ફરી જ વળવાનું છે. અને હવે ઓપિંગા બેટિંગા જેવું રાખવાનું નહીં. અને છે ને તમારી આઈડિયા સાઈડમાં હવે.
હા, ઈ આઈડિયા આપણે પછી અપનાવશે ફૂમતા કાકા, વેર જ વાળવાનું છે આપણે તો હવે.
હે ઉતરો, અંબાણી અંબાણી ઉતરો.
વાપરો મારી વાત, હળવે હળવે.
હે
અને આ કદાળી પાવડો હોય કે મેલ દ્યો.
ના, કદાળીને પાવડો કઈ નહીં મેળવો. આ કદાળીનો ઠૂહો એને છે ને બહેરામ છોડવો છે.
અરે ફૂમતા કાકા, કદાળી પાવડો જો હાથમાં હશે ને તો ખરેખર ટસકો દેવાનો જીવ થઈ જાય લ્યા.
ટસકો નહીં છોડો, આ તમે લઈ લો તમે તારે. હાલો.
અને હું શું કહું છું, આ ફેર એને બૈડામ નહીં દેવું.
હે અંતાની હે
આ બૈડો એનો રહ્યો ને એ કોમ કરી કરીને મજબૂત થઈ ગયો છે, એટલે બૈડામ વધારે નહીં વાગતું. આને
તો પછી એક કોમ કરે, એને છે ને માથામાં ફરી વળે, એટલે શું પછી પાગલ થઈને ફરતા હતા ગામમાં.
તમે માથામાં છોડો અને હું એના હાથ ઉપર છોડું, એના હાથ જ ભાજી નાખવા થઈ.
ના ના, બરાબર છે.
હેડો હળવે હળવે. યા તારી આરી આઈડિયા તો મેં વિચારી હતી લ્યા.
અરે બે ઓપિંગો
બેટિંગો ઓપિંગો ઓપિંગો ઓપિંગો. ભૂપતજી, ઊંચા નતા?
હા, ના રે ના, શું કામ ઊંઘવું પડે ભાઈ?
આ શું ખેલ કર્યા છે તારી?
તમારે યાર હવે નાટક ના કરવાના વાત કરો છો તે છેતરવાના અમને જગી
હા,
એ પહેલી વાત તો એ કે રીના ચડાવો.
નહીં જણાય. તન તન હવે તો નાટક કરવાના આવી તમારે.
અરે ભાઈ, આ તો નાટક છે, હું મારા ઘેર ગમે તે કરું. તાણી હરીભાઈ રીના ચડાવો હો.
અરે રી નહીં સળાઈ, પ્રેમથી કશે.
તાણી ભલા આદમી.
તમે સ્પેશિયલ મને ઓપિંગો છોડવા જ આયા હતા ને હોય?
અરે સ્પેશિયલ નતા આયા, આ તો ખેતરમાંથી વળતે ઘેર જતા હતા એટલે નજર પડી જઈ કે લાઈ મસ્તી કરતા જ.
ભાડી ગયા
ચમ મસ્તી એટલે?
એટલે ભાડી ગયા હતા મને, એટલે મેં કીધું થોડીક રમત રમતા જાય એટલે.
એવું છે એમ ને?
અંજાણી
પણ રમેશ છે ને હવે મને તમારા કરતા ઘણી આવડવા મળી છે તાણી.
દેખાય છે તો.
અને અમે રમેશમાં હું તમારા કરતા આગળ જ છું લ્યા. હા તાણી ભલા આદમી.
ઓવે
અને તમે મારા જોડે રમેશ બંધાય છે, હું તે ના પાડતો હતો કે ભૂમતા કાકા બધું ના સારું લાગે, ના રમાય. અને તમે મને શીખવાડ્યું એટલે મને હવે હરખ જાજો છે.
અરખ નહીં, તમે જે કાઢવા માંડ્યા છો બીજું કોઈ નહીં.
એ ભૂમતા કાકા, હું શું કામ તમારી પર રી કાઢું ભલા આદમી? હા, અરે તમે ચિયા દાડા મને થાપાયો, તમે મને થાપાયો હોય તો હું રી કાઢું, તમે મને ભંઠિયમ ઉઘેડ્યો હોય તો રી કાઢું, આ તમે મને ધોકા સોડ્યા હોય તો હું તમારી પર રી કાઢું.
અંજાણી
આ વગણ ઓકે શું કા રી કાઢું? હે
એટલે અમારું ને અમારું કેમ મારું બધું વાપરવા મળે છે?
બોલો બોલો.
ના ના, અમે તમને કદીએ દોડાયા નહીં, કદીએ થાપાયા નહીં.
હે હરીભાઈ, કોઈ દાડો તમે મને ધોકા સોડ્યા? સાચું બોલો.
ના,
તો હું શું કા તમારા પર રી કાઢું?
વાત સાચી છે.
તાણે ભલા આદમી હું આવું વિચારો છો? અને આ તો ઓપિંગો બેટિંગો છે, વાની તો મજા જ અલગ છે. કોડ મજા આવે છે કે નહીં?
ઓ ઓ
તાણી હરીભાઈ,
આહા, અલ્યા તારી આડે હુહરું નીકળી જાય એવું બોલો છે. અરે ઉભો ઉભો હવે શું કરવાનું?
અને ભૂમતા કાકા બીજી વાત કહું, આ છે ને, અરે ભૂલ થઈ ગઈ
હાથ લઈ રાખ યાર,
ભૂમતા કાકા, રી નહીં ચડાવવાની.
બની બની મારા સન પાછા ઉપરથી ટકા.
એ ભૂમતા કાકા, એટલે આ ઓપિંગાની રમત લાયું કોણ? તમે લાયા. હું ક્ષેત્રમાંથી સુખ શાંતિ ઘેર આવતો હતો એટલે મને રસ્તામાં ભેગા થયા કે હેડો હેડો ભૂપતજી ચા પીવા. એટલે મને એ દાડે નવાઈ લાગી હતી કે આ કદીની કદીની વાયન ચોથી ચા પાવાનો હેત આયો અને ચા પીવા જાત ભલે ચા. એ આઈને હરીભાઈએ તમને આમ કરીને ઉપિંગો છોડ્યો, છોડ્યો કે નહીં? એટલે મેં કીધું ફૂમતા કાકા બધું ના રમાય, ભલા આદમી સારું ના લાગે. એટલે તમે શું બોલ્યા હતા કે આ તમારા કોમ નહીં, તમે ના રમી કોણ ભલા આદમી, તમારી તાકાત નહીં, આવું બધું તમે બોલ્યા હતા કે નહીં? પછી મેં ઉપિંગો બંધાયો એટલે હવે મને હરખ જાજો છે સોળવાનો. અને ફૂમતા કાકા હજી તો એવું એવું સોળવું છે ને તે રીતસર તમારા કેડેના મકોડા ખસી જાય.
આવું તો ના હોય રમત મજા કઈ વાત કરો છો આજે? તો અમે તો નહીં રમવું લ્યો તાણી વળી જો.
હા શું ફૂમતા કાકા?
હા કઈ નહીં.
ભલા આદમી તમે મારો ગરદો હજી તો જોયો જ છે, હજી હાથા ગરદા તો હવે છોડ્યો.
એ
આ તો આટલી ઘણા ખાલી મજાક કરતો હતો,
એટલે
તો તો ભગવાન આટલા એટલે શું છે?
ચમ હેડો, અમાર મોડું થાય છે, ઘેર જવું છે હવે.
કઈ નહીં,
આમ ખોટું જ નહીં લાગ્યું.
નહીં લાગ્યું.
હરીભાઈ, ખોટું નહીં લાગ્યું તાણે, જેમ કે ઓપિંગો રમવાનું શરૂઆત હવે થાય આવો પાછી.
ના ના.
મારો વર્ષે ખોટ આલ્યો છે ને પછી કે ખોટું જ નહીં લાગ્યું કે
અને ભૂમતા કાકા ઉભો ઉભો શું કે છે? આ તો ખાલી શરૂઆત છે, તો એન્ડ કેવો હશે વાનો?
શરૂઆત છે. ઓનો એન્ડ કેવો છે એમ કઉ છું તાણી.
હરીભાઈ એ આવજો.
દાડાનું માથું પડીને બેઠો મારા એના જેવું જેવું.
નથી આ બુજા પાછો આવવાનું કે છે?